સરકારી 'સર્વર ડાઉન. રાજ્ય સરકાર ખેડૂતોના કલ્યાણ માટે અનેક યોજનાઓ લાવે છે. જો અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિના કારણે ખેડૂતને નુકસાન થાય તો સહાય આપે છે, પરંતુ આ યોજના કે સહાયનો લાભ મેળવવામાં ખેડૂતોને મુશ્કેલી પડે છે. ભાવનગરના ટાણા ગામના ખેડૂતો સરકારી પોર્ટલમાં ખામીઓના કારણે રજીસ્ટ્રેશન ન થતાં જ પરેશાન થઈ રહ્યા છે. શું છે સર્વરમાં સમસ્યા અને કેમ ખેડૂતમાં આક્રોશ છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સરકારી લાભ મેળવવામાં ખેડૂતોને પરેશાની. સર્વર ડાઉન હોવાથી થાય છે વારંવારના ધક્કા. ત્રણ દિવસથી પોર્ટલ બંધ હોવાથી હાલાકી. ઓક્ટોબર બે હજાર ચોવીસ અતિવૃષ્ટિના કારણે ભાવનગર જિલ્લાના દરેક ગામોમાં તારાજી સર્જાઈ અને પાકને નુકસાન થયું. સરકારે આ નુકસાનમાંથી ખેડૂતોને ઉગારવા માટે સહાયની જાહેરાત કરી. ખેડૂતો સરકારની જાહેરાતથી ખુશ થયા, પરંતુ જ્યારે ફોર્મ ભરવા માટે ગયા ત્યારે ખબર પડી કે સર્વર તો ડાઉન છે. ત્રણ ત્રણ દિવસથી સર્વર ડાઉન છે, જેના કારણે એક પણ ફોર્મ ભરાયા નથી. આવી જ સ્થિતિ ટેકાના ભાવે ખરીદ માટેના ઈ સમૃદ્ધિ પોર્ટલની છે.
કમોસમી વરસાદે જે પાકને નુકસાન થયું છે તેના માટે સરકારશ્રી દ્વારા જે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે તેને અમે બિરદાવીએ છીએ, પરંતુ એક તારીખથી લઈને પંદર સપ્ટેમ્બર સુધીનો જે સમય આપવામાં આવ્યો છે એમાં આજ ત્રીજી તારીખ હોવા છતાં ટાણાની અંદર સોળસોથી અઢારસો ખાતેદાર છે, છતાં પણ આ ત્રણ દિવસની અંદર નથી સાઈડ ખુલ્લી કે નથી એક પણ ખેડૂતના ફોર્મનું રજિસ્ટ્રેશન થયું. તો આ રીતે અઢારસો કે સોળસો ફોર્મ કઈ રીતે ભરી શકશે? એટલે આનાથી ખેડૂતો વંચિત રહી જાય.
ભાવનગરના મહુવા, સિહોર, ઉમરાળા અને ઘોઘા પંથકના ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. પંદર તારીખ સુધીમાં ફોર્મ ભરવાના છે, પણ પોર્ટલ ખુલતું જ નથી. હજી સુધી સર્વર ડાઉન હોવાથી એક પણ ફોર્મ ભરાયા નથી. જો સમયસર ફોર્મ નહીં ભરાય તો ખેડૂતો સહાય મેળવવાથી વંચિત રહી શકે છે.
જે ફોર્મ ભરવા આવી છે ઓનલાઈન, ત્યારે ફોર્મ ભરાતા નથી. ઓનલાઈન ઝાઝે ભાગે બંધ જ રહે છે અને ખેડૂતોને આજે ત્રણ ત્રણ દિવસ આવ્યા છતાં પોતાના કામ છોડીને ટળવળ્યા કરે છે અને એના કામ પણ થતા નથી, અહીંયા ફોર્મ પણ ભરાતા નથી. મુશ્કેલી મોટી જબરજસ્ત છે.
આ ડિજિટલ સમયમાં સરકાર તમામ સેવાઓ ઓનલાઈન કરી રહી છે, પરંતુ ખેડૂતો માટે આ ઓનલાઈન સેવાઓ માથાના દુખાવા સમાન બની ગઈ છે. અધિકારી ખુદ સ્વીકારે છે કે સર્વર ડાઉન હોવાથી સિસ્ટમ કામ નથી કરી રહી. ટેકનિકલ ટીમ સમસ્યાના નિરાકરણ માટે પ્રયાસ કરી રહી છે.
છે કે કદાચ શરૂઆતમાં જે ખેડૂતો એકી સાથે ગયા હોય અને એના કારણે ખાસ કરીને ટેકાના ભાવની ખરીદીની જે પોર્ટલ છે એ ક્રેશ થવાની ઘટના બની હતી અને એને જે પોર્ટલની ટીમ છે એ અપગ્રેડ કરી રહી છે અને એના આધારે કામગીરી શરૂ છે.
અધિકારી જલ્દી સિસ્ટમ ચાલુ થશે તેવું આશ્વાસન તો આપી રહ્યા છે, પરંતુ ખેડૂતોને ચિંતા છે કે ફોર્મ નહીં ભરાય તો સહાય નહીં મળે, ટેકાના ભાવે ખરીદી નહીં થાય. જો સમયસર સહાય નહીં મળે તો ખેડૂતોનું વધુ એક વર્ષ ખરાબ જઈ શકે છે. એટલે જ ખેડૂતો સરકાર પાસે સત્વરે સિસ્ટમ ચાલુ થાય તેવી આશા રાખી રહ્યા છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.